ઇજાગ્રસ્ત છે કે કેટલા લોકોના મોત થયા?
આશરે છપ્પન જેટલા મુસાફરો હતા કે જે બસની અંદર હતા અને વહેલી સવારે કે જે ત્રિશુલિયા ઘાટવાળો જે રસ્તો છે તે ખૂબ જ ઢળાવવાળો છે અને એનો જે ઢોળ છે, રસ્તો બી વાંકા ચૂકો હોય, વહેલી સવારમાં ઘટના બનેલી છે. ઘટનાની જાણ થતાં તમામ પોલીસ તંત્ર અને જિલ્લા વહીવટીતંત્ર ત્યાં પહોંચી ગયું હતું અને ત્યારબાદ તમામ જે યાત્રિકો હતા એ તમામને વહેલામાં વહેલી તકે એમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. હાલમાં ત્રણ જેટલા ડેથ થયા છે, બાકીના તમામ લોકો છે એ સુરક્ષિત છે અને હાલમાંથી તમામે તમામને પ્રોપર રીતે સારવાર મળી રહી છે. આ સિવાય પોલીસે જે છે એ જે ઘટના બની છે એમાં જે બસીસ છે તેને લઈ અને એક મિકેનિકલની ટીમ, મિકેનિકલ સેફ્ટીની ટીમ ત્યાં મોકલી દીધી છે. અમારી એફએસએલ ટીમ પણ ત્યાં છે, જેથી કરીને એક્સિડન્ટ શેના કારણે થયો છે, શું એની ક્લચ કે બ્રેકમાં કોઈ પ્રોબ્લેમ હતો કે બીજા કોઈ કારણથી એક્સિડન્ટ થયો છે, તે બાબતની પણ ઊંડાણપૂર્વકની હાલમાં તપાસ છે એ ચાલુ છે.
આ ઘટનામાં કયા પ્રકારનો ગુનો દાખલ થશે અને કારણ શું છે ઘટનાનું?
હાલમાં જે છે એનું પ્રોપર ઇન્વેસ્ટિગેશન હાલમાં ચાલુ છે કે કેવી રીતના આ ઘટના બની છે, કારણ કે જે જગ્યાએ બની છે તેમને સ્કીટ માર્ક્સ મળ્યા છે, જેથી કરીને એફએસએલની ટીમને ત્યાં રવાના કરેલી છે. એક વખત પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈ જાય ત્યારબાદ જ અમે આપને એ વસ્તુ કહી શકીશું.
સાહેબ, બસમાં જે મુસાફર હતા એનું કહેવું છે કે ડ્રાઈવર રીલ બનાવતો હતો.
હા, અમને એક મુસાફર દ્વારા એ જાણ થઈ છે કે ડ્રાઈવર છે એ રીલ બનાવતા હતા, પણ હાલમાં જે બીજા મુસાફરો છે તે સ્ટેબલ થાય અને તમામના એક વખત નિવેદન થઈ જાય ત્યારબાદ છે એ ઘટના પર વધારે આપણે ફોકસ કરી શકીએ ખરેખર ઘટના શું બનેલી હતી. જે બસ ચાલક હતા એની ડેથ થયેલી છે એવું હાલમાં ધ્યાનમાં આવેલું છે, પરંતુ અમારા રિપોર્ટ પ્રમાણે ત્યાં બે ડ્રાઈવર હતા કે જેમાં એક ડ્રાઈવરની ડેથ થયેલી છે અને બીજા ડ્રાઈવર જે છે એ કોઈ જગ્યાએ હજી એ સારવાર હેઠળ છે. એક વખત તેમનું બી સ્ટેટમેન્ટ થઈ જાય પછી અમે આપને ચોક્કસ કહી શકીશું કે બંને ડ્રાઈવરમાંથી કયા ડ્રાઈવરની ડેથ થયેલી છે અને કોણ છે એની ઇજાગ્રસ્ત છે, એની હાલમાં કયા પ્રકારની સારવાર ચાલુ છે.